ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના શ્રેષ્ઠ ભારત, વિકસિત ભારત અને સમગ્ર વિશ્વ એક કુટુંબની ભાવનાને ચરિતાર્થ કરવા તથા આ વસુંધરા આજની અને આવતી હજારો પેઢીઓ માટે સ્વર્ગ સમાન રહેઠાણ બની રહે તે માટે વિકસિત ભારત 2047 અને વાઇબ્રન્ટ ગુજરાત 5Pના પ્રકલ્પના ભાગરૂપે આજ તારીખ 9 જાન્યુઆરી 2024ના રોજ શ્રી SSP Jain Arts and Commerce College, Dhrangadhra ખાતે કોલેજના ભાઈઓ બહેનો તથા સમગ્ર સ્ટાફને પ્રતિજ્ઞા લેવાનો કાર્યક્રમ યોજાઈ ગયો હતો. આ 5P Pledge, Practice for Planet, People વિશે આચાર્ય ડૉક્ટર પ્રતિક દવે દ્વારા વિસ્તૃત માહિતી અને ઉદાહરણો આપીને સમજાવ્યા બાદ જણાવ્યું હતું કે આ પ્રતિજ્ઞા લેવા પાછળનો હેતુ પર્યાવરણની જાળવણી અને કાર્બન ઉત્સર્જનને ઘટાડીને શૂન્ય કરવું, તે માટેના વિકલ્પો વિચારવા, અજમાવવા અને અમલમાં મૂકવા, દરેક પ્રાણીઓ પ્રત્યે કરુણામયી ભાવના કેળવણી. આ પ્રતિજ્ઞા પઠનના કાર્યક્રમમાં સમગ્ર કોલેજના 250 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નૈના જોશી, TV 18 news, Dhrangadhra.